તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, છેલ્લા ઘણા સમયથી જે વિવાદ ચાલી રહ્યો છે કીર્તિ પટેલ અને ખજૂરભાઈને લઈને, તો મિત્રો એમાં હવે કીર્તિ પટેલનો નવો ખુલાસો કર્યો છે. તેમણે પોતાના ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં ઘણા બધા સ્ક્રીનશોટ શેર કર્યા છે અને તેમાં ખજૂરભાઈએ દાન લીધું હોવાનો તેમનો દાવો કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો, આ સ્ક્રીનશોટ તમે જોઈ શકો છો કે જેમાં 50,000થી લઈને 80,000 રૂપિયા, $80,000 સુધીના ટ્રાન્સફર થયા હોવાનું આ સ્ક્રીનશોટમાં દેખાઈ રહ્યું છે. હવે મિત્રો, આ સ્ક્રીનશોટ સાચા છે કે ખોટા એની તો ખ્યાલ નથી, પરંતુ હાલ કીર્તિ પટેલ દ્વારા એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે ખજૂરભાઈ દ્વારા આ ડોલર સ્વરૂપે દાન લેવામાં આવ્યું છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને એવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.